પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે આપણે જાણવાના છે દરરોજ વાંચવા માટે અને સાંભળવા માટે બાઇબલના વચન. પહેલું વચન યોહાન અધ્યાય ત્રીજો કડી સોળમી. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. બીજું વચન રણમાં અધ્યાય છઠ્ઠો કડી ચોવીસથી છવ્વીસ. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દૃષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો. ત્રીજું વચન માથ્થી અધ્યાય અગિયાર કડી અઠ્યાવીસ. ઓ થાકેલાઓ અને ભારથી કચડેલાઓ, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. ચોથું વચન યહોશુઆ અધ્યાય પહેલો કડી નવમી. મેં તને એવી આજ્ઞા નથી કરી કે તારે બળવાન અને બહાદુર થવું, તારે ભયભીત કે ના હિંમત થવું નહીં, કારણ હું તારો ઈશ્વર પ્રભુ તું જ્યાં જ્યાં જશે તારી સાથે છું. પાંચમું વચન મીખા અધ્યાય છઠ્ઠો કડી આઠમી. ઓ માનવી, શું સારું છે એ તને કહેલું જ છે. પ્રભુને તો એટલું જ જોઈએ છે કે તું ન્યાય આચરે, અવિચળ પ્રેમ રાખે અને તારા ઈશ્વરની સાક્ષીએ નમ્રતાથી ચાલે. છઠ્ઠું વચન પહેલો પિતર અધ્યાય પાંચમો કડી સાત. તમારી બધી ચિંતા એના ઉપર નાખી દો, તે જ તમારી ચિંતા કરે છે. સાતમું વચન યશાયા અધ્યાય ચાલીસ કડી એકત્રીસ. પણ પ્રભુ ઉપર આધાર રાખનારાઓને નવું બળ મળી રહે છે. તેઓ ગરુડના જેવી પાંખો ઉપર ઉડે છે. તેઓ દોડે છે પણ થાકતા નથી, આગળને આગળ ધપતા રહે છે, કદી હારતા નથી. આઠમું વચન માથ્થી અધ્યાય છ કડી તેત્રીસ. એટલે તમે સૌથી પહેલાં ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. નવમું વચન ક્લોસા અધ્યાય ત્રણ કડી ત્રેવીસથી પચીસ. પ્રભુ તમને બદલામાં વારસો આપનાર છે એમ સમજીને તમે જે કાંઈ કરો તે માણસનું નહીં પણ પ્રભુનું કામ છે એમ ગણીને દિલ દઈને કરજો. તમારો માલિક તો ખ્રિસ્ત છે. અન્યાય કરનારને અન્યાયનો બદલો મળી રહેશે. ઈશ્વર માણસ માણસ વચ્ચે ભેદ કરતો નથી. દસમું વચન બીજો તિમોથી અધ્યાય પહેલો કડી સાતમી. કારણ ઈશ્વરે આપણામાં જે આત્માનો સંચાર કર્યો છે તે આપણને કાયર બનાવતો નથી, પણ તે આપણામાં શક્તિ, પ્રેમ અને સંયમ પ્રેરે છે. અગિયારમું વચન યોહાન અધ્યાય ચૌદ કડી સત્યાવીસ.
હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. હું જે શાંતિ આપું છું તે સંસાર આપે છે તેવી નથી. તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં, તેમ હિંમત પણ હારશો નહીં. બારમું વચન મીખા અધ્યાય સાત કડી સાત. પણ હું તો પ્રભુની પ્રતીક્ષા કરીશ, મારા તારણહાર પરમેશ્વરને ભરોસે રહીશ, મારો પરમેશ્વર મારી ઘા સાંભળશે. મિત્રો, આ વચનો તમારા જીવનમાં શક્તિ અને માર્ગદર્શન પ્રદાન કરે. પ્રભુ પરમેશ્વરનો ખૂબ ખૂબ આભાર કે આપણને પવિત્ર બાઇબલ આપ્યું, તેના દ્વારા આપણે તેમના લાયક બની શકીએ છીએ. હું આશા રાખું છું કે તમને આ બાઇબલના પવિત્ર વચનથી ઘણું શીખવા મળ્યું હશે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે બીજા આપણા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો, લાઈક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારો આભાર.